ઇન્ડિયન Society of હિટિંગ રેફ્રિજરેટિંગ એન્ડ એર કન્ડિશનિંગ એન્જિનિયર્સ વડોદરા ચેપ્ટર દ્વારા એમએસ યુનિવર્સિટી ખાતે આવેલા સીસી મહેતા Auditorium ખાતે માર્ગદર્શન માટેના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું ઇન્ડિયન સોસાયટી ઓફ રેફ્રિજરેટિંગ એન્ડ એર કન્ડિશનિંગ એન્જિનિયર્સની સ્થાપના વર્ષ ઓગણીસો એક્યાસીમાં નવી દિલ્હી ખાતે પ્રખ્યાત એચવી એન્ડ આર વ્યાવસાયિકોના જૂથ દ્વારા કરવામાં આવી હતી ઇન્ડિયન સોસાયટી ઓફ ફિટિંગ રેફ્રિજરેટિંગ એન્ડ એર કન્ડિશનિંગ એન્જિનિયર્સમાં કુલ એકસઠ ચેપ્ટર છે જેમાં છ આંતરરાષ્ટ્રીય ચેપ્ટરનો સમાવેશ થાય છે તેનું નેતૃત્વ ચૂંટાયેલા અધિકારીઓની એક ટીમ દ્વારા કરવામાં આવે છે જે સોસાયટીના સભ્યો છે સ્વૈચ્છિક ધોરણે કાર્ય કરે છે અને સામૂહિક રીતે બોર્ડ ઓફ ગવર્નર્સ તરીકે ઓળખાય છે ઇન્ડિયન સોસાયટી ઓફ હિટિંગ રેફ્રિજરેટિંગ એન્ડ એર કન્ડિશનિંગ એન્જિનિયર્સે એમએસ યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે યુવાનો અને વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો ઉદ્દેશ નેટવર્કિંગ યુવાનો પોતાની પર્સનલ બ્રાન્ડને કેવી રીતે વિકસાવી શકે છે તથા ટેકનોલોજીને લગતી એઆઈ વિશેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અનુજ ગુપ્તા દ્વારા નેટવર્કિંગ અંગે જય પટેલ દ્વારા ટેકનોલોજી અને એઆઈ વિશેની તથા અન્ય નિષ્ણાંતો દ્વારા વિવિધ વિષયો અંગેના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજે ઓગણીસ તારીખે અમે યુથ લીડરશીપના અંડરમાં યુથ સ્કિલ ડેવલપ કરવા માટે ઈશરે વડોદરા ચેપ્ટર ઈશરે નો એમ છે નોલેજ શેરિંગ કરવાનું ઈશરે ઇન્ડિયન સોસાયટી ઓફ હિટિંગ રેફ્રિજરેશન એર કન્ડિશનિંગ એન્જિનિયર્સ આ એક ટેકનિકલ સોસાયટી છે જે નોલેજ શેરિંગ કરે છે એના અંડરમાં અમે યુથના બેનર અંડર યુથ એટ ઈશરે અંડરમાં અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ કે જેની અંદર સ્ટુડન્ટ અને યુથ બંનેને ભેગા સાથે રાખીને અમે પ્રોગ્રામ આયોજન કરેલું છે આ અત્યારે અમારું હિટિંગ રેફ્રિજરેશન એર કન્ડિશનર એચવીએસીઆર ઇન્ડસ્ટ્રીઝ જે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કરી રહી છે એમાં અત્યારે જે સ્ટુડન્ટ્સ અને યુથ એને ટેકલ કરવાનો છે ફ્યુચર ઇન્ડસ્ટ્રીઝ છે તો એ લોકોને નવી લેટેસ્ટ ટેકનોલોજીસ અને નવા આઈડિયાઝથી કામ કરે અને જોડાયેલા રહે એટલા માટે અમે આ આ ટાઈપના ટેકનોલોજી બેઝ અને નોલેજ શેરિંગના પ્રોગ્રામ કરીએ છીએ આ પ્રોગ્રામ માટે અમે ઈશરે હેડક્વાર્ટર અમારું જે છે દિલ્હી એ દિલ્હી હેડક્વાર્ટરથી અને ઈશરેના જે પોઝિશન છે ને सोसाइटी चेयर अनुज गुप्ता जी हमारा स्पीकर सो so, आज मैं एक्चुअली मैं दिल्ली से आया हूँ कल और आज ये जो ईश्वरीय वडोदरा चैप्टर जो ऑर्गेनाइज कर रहा है ये बहुत ही अच्छा प्रोग्राम है स्टूडेंट्स के लिए और यंग प्रोफेशनल्स के लिए तो एज अ सोसाइटी यूथ चेयर मुझे यहाँ आने का एक मौका मिला है और सारे लोगों से इंटरेक्ट करने का तो आज जो मैं सेशन लेने वाला हूँ वो है नेटवर्किंग के ऊपर बिकॉज वो एक बहुत इंपॉर्टेंट पार्ट है हमारी लाइफ का अगर हम अच्छे से नेटवर्क नहीं करेंगे अच्छे लोग अच्छे से लोगों को रिलेशनशिप बिल्ड नहीं करेंगे तो वी विल नॉट बी एबल टू ग्रो हम एक ग्रो नहीं कर पाएंगे अपने लाइफ में तो उसके ऊपर एक सेशन हम लोग करने वाले हैं इसके अलावा बाकी जो दो स्पीकर्स हैं वो ए के ऊपर और डिजिटल मार्केटिंग के ऊपर सेशन लेने वाले हैं तो इट्स गोइंग टू बी अ अमेजिंग डे बहुत अच्छा दिन होने वाला है और एक बार आई वुड मतलब इशरे जो वडोदरा चैप्टर है जो कर रहा है उसकी लीडरशिप टीम आ, प्रकाश भाई उत्सव भाई एन पूरी इशरे वडोदरा टीम के लिए मैं बहुत बहुत शुभकामनाएं आज स्पीकर की तरह आए हो अब क्या बताना चाहोगे लोगों को कि ये चीज़ क्या है सो एज अ स्पीकर मैं बताना चाहूँगा कि uh, यहाँ ये जो श्रे वडोदरा चैप्टर जो कर रहा है वो बहुत अच्छे प्रोग्राम्स करता है तो इफ़ uh, अगर आप लोग uh, इस श्रे में एक्टिव नहीं है ऐज़ तो आप वडोदरा में रहते हैं और आप एच वी सी इंडस्ट्री में हैं तो आप इस वडोदरा चैप्टर से जुड़िए और उनसे सीखिए बहुत सारे प्रोग्राम्स होते हैं एज ए स्पीकर आज मैं नेटवर्किंग uh, के ऊपर आर्ट ऑफ मीनिंगफुल नेटवर्किंग जो मेरा टॉपिक है उसके ऊपर मैं बोलना चाह रहा हूँ और एक हम लोग बहुत सी बहुत अच्छी एक्सरसाइज करेंगे एक्टिविटी करेंगे जिससे कि हम लोग सारे लोगों से मिलेंगे इशरे की खास चीज़ क्या है इशरे की खास चीज़ ये है कि इशरे एक फैमिली है ये आपकी एक एक्सटेंडेड फैमिली है ऐसा नहीं है कि सिर्फ लोग आते हैं मिलते हैं मैं एज अ सोसाइटी चेयर वी हैव सिक्सटी वन चैप्टर्स पूरे इंडिया में फिफ्टी फाइव चैप्टर्स हैं छः चैप्टर इंडिया के बाहर के हैं તો એક પૂરી ફેમિલી બની એકસ્ટન્ડેડ ફેમિલી જો કે એક દૂર કો સપોર્ટ કરે સોસાયટીમાં